અમદાવાદ ગ્રામ્ય સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે એક મોટી ચોરીનો ખુલાસો કર્યો છે અને સત્તર ટીવીએસ જ્યુપિટર સ્કૂટર જપ્ત કર્યા છે. તેની કુલ કિંમત પંદર પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા હોવાનું કહેવાય છે. પોલીસે આ કેસમાં ત્રણ યુવાનોની ધરપકડ કરી છે. છેલ્લા ત્રણ મહિનાથી સ્કૂટરની ચોરી થઈ રહી હતી. તેઓ વસ્તુ ચોરીને સસ્તા ભાવે વેચી રહ્યા હતા. ધરપકડ કરાયેલા આરોપીઓમાં ધર્મદીપસિંહ પરમાર, દિવ્યરાજસિંહ વાઘેલા અને શિવરાજસિંહ વાઘેલાનો સમાવેશ થાય છે. ધર્મદીપસિંહ અને શિવરાજસિંહ સાણંદ ટીવીએસ શોરૂમમાં કામ કરતા હતા અને બંને આરોપીઓ જ્યાં સુરક્ષા વ્યવસ્થા અને સીસીટીવી નહોતા એ વિસ્તારમાંથી ચોરી કરતા હતા. ચોરાયેલ ટીવીએસ જ્યુપિટર સ્કૂટર આરટીઓમાં નોંધણી કરાવ્યા વિના દિવ્યરાજસિંહ વાઘેલાને સોંપવામાં આવતા, પછી તેને અલગ અલગ ગ્રાહકોને પચીસ હજારથી ત્રીસ હજાર રૂપિયામાં વેચવામાં આવતા હતા, જ્યાં તેમની કિંમત નેવું હજારની આસપાસ હતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વાહનો ખરીદનારા લોકો યુવાનો જ હતા, જેઓ સસ્તા ભાવે વાહનો મેળવીને ખુશ થતા હતા અને આ પૈસાનો ઉપયોગ મોજ મસ્તી અને આનંદ માટે કરતા હતા. પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું કે પાંચ સ્કૂટરના ચેસિસ નંબર પણ નહોતા. પોલીસ મહાનિરીક્ષક વિધિ ચૌધરીની પોલીસ અધિક્ષક ઓમપ્રકાશ જાટના માર્ગદર્શન હેઠળ એસઓજીના પીઆઈ એસ એન રામાણીની ટીમે એક સુનિયોજિત ઓપરેશન પાર પાડ્યું હતું. Reporter Dhaval Patel, Ahmedabad.
Sanand police station વિસ્તારમાં આવેલ રેસવે ટીવીએસનો જે શોરૂમ આવેલો છે ઉમ, તેમાંથી અ, આરોપીઓ છે ધર્મદીપ, શિવરાજસિંહ અને દિવ્યરાજસિંહ. તે ત્રણેય ટોટલ સત્તર ટીવીએસ જુપિટર ત્યાંથી ચોરી કરીને અ, અલગ અલગ લોકોને વેચાણ આપેલા છે. આ સમગ્ર ઘટના જે છે એની વિગત એવી છે કે અમદાવાદ ગ્રામ્ય એસઓજીને બાતમી મળેલ હતી કે આ શોરૂમમાંથી અ, જુપિટરની ચોરી થઈ રહેલ છે અને આ છેલ્લા ત્રણ મહિનાથી આ થઈ રહેલું છે અને તે જુપિટર ચોરી કરીને અલગ અલગ લોકોને ખૂબ જ સસ્તા ભાવે વેચાણ આપવામાં આવી રહેલ છે. ત્યારે તે લોકો આ બાતમીના આધારે વોચમાં હતા અને એ વોચમાં રહીને એમણે એક જુપિટર પર ત્રણ વ્યક્તિઓ જતા હતા તેની ધરપકડ કરેલ. વધુ પૂછપરછ કરતા તેમણે છેલ્લા ત્રણ મહિનામાં ટોટલ સત્તર જુપિટરની ચોરી કરેલ છે અને આ સત્તર જુપિટર જે છે એ બાવળા અને સાણંદમાં રહેતા અલગ અલગ ચૌદ લોકોને તેમણે વેચાણ આપેલ છે, જે જુપિટરની એક જુપિટરની કિંમત નેવું હજાર રૂપિયા છે. આમ કુલ મળીને પંદર લાખ ત્રીસ હજાર રૂપિયાના જુપિટર તેમણે શોરૂમમાંથી અ, ચોરી કરેલા હતા. અને અ, ધર્મદીપ અને શિવરાજસિંહ નામના જે બે આરોપી છે તે ટીવીએસ શોરૂમમાં છેલ્લા અ, આશરે અ, શિવરાજસિંહ છે તે એક વર્ષથી અને ધર્મદીપ છે એ છેલ્લા અ, છ એક મહિનાથી ત્યાં સેલ્સમેન તરીકે નોકરી કરતો હતો. આ નોકરી દરમિયાન તેમને વિચાર આવ્યો કે આ જે ગોડાઉનનો સ્ટોક મેન્ટેન કરવાનું કામ પણ તે લોકો જ કરતા હતા અને તેમને તેમાંથી અ, શોરૂમમાંથી ડાયરેક્ટ જ ગોડાઉનમાંથી તેમણે અ, જુપિટર જે આવતા હતા તેમાંથી સમયાંતરે જેવો તેમને ટાઈમ મળે એવી રીતે જુપિટરની ચાવી લઈને એ લોકો એક એક જુપિટર તે તેમાંથી કાઢતા હતા. આમ કુલ મળીને સત્તર જુપિટર તેમણે ત્યાંથી કાઢ્યા. એ જુપિટર કાઢીને તે દિવ્યરાજસિંહ નામનો જે વ્યક્તિ છે, મૂળ કાણેટીનો રહેવાસી છે, તેમને તે લોકો વેચવા માટે આપતા હતા. અને દિવ્યરાજ જે છે એ અલગ અલગ ગેરેજવાળા અને તેના જે સંબંધીઓ છે તેમના સંપર્ક કરતો હતો અને તેમને નેવ હજારની કિંમતના જુપિટર એ ખૂબ જ નીચી કિંમત પચીસથી ત્રીસ હજાર રૂપિયામાં તે લોકો વેચાણ આપતા હતા. આમ કુલ અમદાવાદ ગ્રામ્ય SOG દ્વારા સત્તર જુપિટર સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને આ ધરપકડ કર્યા બાદ સાણંદ પોલીસ સ્ટેશનને હેન્ડઓવર કરતા સાણંદ પોલીસ સ્ટેશનમાં તેની વિશ્વાસઘાત, છેતરપિંડી, નોકરચોરી, ગુનાહિત કાવતરું અને પુરાવાનો નાશ કરવા કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સર, ડોક્યુમેન્ટ કોઈ લેવામાં આવતા હતા, નહોતા આવતા? ચેસિસ નંબર, એન્જિન નંબર આપતા હતા કે નહોતા આપતા?
લોકોને શું કહીને વેચતા હતા?
એ આખો મામલો શું છે? ડોક્યુમેન્ટેશનને લઈને વેરિફિકેશન માનો કે થાય તો આમાં કોઈ આરટીઓ નંબર લખેલો હતો કે નહોતો લખેલો કે શું?
આ જે ધર્મદીપ અને શિવરાજસિંહ બંને ટીવીએસના શોરૂમમાં જ નોકરી કરતા હતા અને તે લોકો દિવ્યરાજને ટીવીએસ જુપિટર ત્યાંથી ચોરી કરીને વેચાણ માટે આપતા હતા અને દિવ્યરાજ જે છે પોતાની રીતે ગ્રાહક શોધીને લાવતો હતો. જે ગ્રાહક શોધીને લાવતો હતો તેને આ કટિંગના જુપિટર છે સીઝ કરેલા છે કે ખૂબ જ સસ્તી કિંમતમાં વિધાઉટ ડોક્યુમેન્ટ આપવાના છે તેવી રીતે આ જુપિટર આપતા હતા. એટલે આ કોઈ પણ જુપિટરમાં કોઈ નંબર પ્લેટ નથી લગાવેલી, કોઈ આરટીઓનું રજિસ્ટ્રેશન નથી થયેલું અને વિધાઉટ નંબર પ્લેટ નવે નવા જુપિટર છે જે તેમને આપવામાં આવતા હતા. અને જે ગ્રાહકો છે તે તેમને સસ્તી કિંમતે ખૂબ જ મળે છે તો એ પોતાના અંગત ફાયદા માટે તે લોકો આ જુપિટરને ખરીદતા હતા. આ નંબર પ્લેટ વગરના ચેસિસ નંબર અમુક પાંચ જેટલા જે જુપિટર છે તેમાંથી ચેસિસ નંબર પણ તેમણે ભૂસી નાખેલા છે, એટલે પુરાવાનો પણ નાશ કરેલો છે. તો આ જે જુપિટર છે તે એ લોકો અંદર અંગત ફાયદા સારું ખૂબ જ સસ્તી કિંમતે મળતા હતા તેમ એ લોકો ખરીદતા હતા. એટલે ખરેખર આરટીઓ રજિસ્ટ્રેશન પણ આનું થતું ન હતું, શોરૂમમાંથી સીધા જ ગ્રાહક પાસે જતા હતા, એટલે આની કોઈ ટ્રેલ શોધવી પણ મુશ્કેલ હતી. અને આ જે જુપિટર છે એ ભવિષ્યમાં કોઈ ગેરકાયદેસર ધંધામાં પણ જો મળી આવે તો ખરેખર કોની પાસેથી લીધા હતા અને ક્યાંથી એ મેળવ્યા હતા એ પણ શોધવું મુશ્કેલ બનતું. પરંતુ અમદાવાદ ગ્રામ્ય SOGએ બાતમી મેળવીને પ્રોએક્ટિવ પોલીસિંગ હેઠળ તેમણે આવા સત્તર જુપિટર જે છે એ શોધી કાઢ્યા અને જે માલિક છે શોરૂમમાં તેમણે ત્રણેય ફરિયાદ આરોપી વિરુદ્ધ ફરિયાદ આપેલ છે.
તો સત્તર જુપિટર ચોરાણા ત્યાં સુધી ખ્યાલ કેમ આવ્યો?
મેન્ટેનન્સ
કઈ કઈ રીતે?
રેકોર્ડ કેવી રીતે મેન્ટેન કરતા જેથી તેમની ચોરી છુપાયેલી થઈ?